નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Ocean Coaching Classes YouTube channel પર સ્વાગત છે અને અમે આવી ગયા છે ગાલા અસાઇનમેન્ટનું પેપર સોલ્યુશન લઈને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું. આપ સર્વે જાણો છો, હું પ્રિતેશ સંઘાણી અને આજે આપણે સોલ્વ કરવાનું છે ધોરણ બારની અંદર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં પ્રશ્નપત્ર ત્રણનું વિભાગ બી. આપ સર્વે જાણો છો, ગાલા assignment લોન્ચ થઈ ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો, અને વહેલા તે પહેલાના ધોરણે gala assignment તમે ખરીદી લેજો. જો તમે ખરીદવા માંગો છો, બજાર મૂલ્ય ત્રણસો રૂપિયા છે. આપણે ત્યાં લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે અથવા એ મોબાઈલ નંબર પણ આપેલો છે, ત્યાંથી ઘર બેઠા તમે ઓર્ડર આપો છો તો માત્ર બસો નેવુંમાં આપના ઘર સુધી હોમ ડિલિવરી ફ્રી છે, પહોંચી જશે. ગાલા અસાઇનમેન્ટે અથવા ગાલા પ્રકાશને એક સ્માર્ટ ડીજી બુક લોન્ચ કરી છે, જેમાં સંપૂર્ણ ગાલાનું મટીરિયલ તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, એ સ્માર્ટ ડીજી બુક તમે જો ડાઉનલોડ કરીને ઓપન કરવા માંગો છો, ક્યુઆર કોડ આપેલો છે. એ ક્યુઆર કોડમાં અહીં જણાવેલી બધી જ માહિતી ફિલઅપ કરવાની હોય છે. એ માહિતી ફિલઅપ કરશો, ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે કે એક્સેસ કોડ માગશે, એક્સેસ કોડ નાખશો, અહીંયા આપેલો છે, એટલે એ ઓપન થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, બીજી બધી ચર્ચા કરીએ કે ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે. ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ લોન્ચ થઈ ચૂક્યું છે. જો ખરીદી કરવા માંગો છો તો ઘર બેઠા લિંક ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો, ત્યાંથી પણ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ઓફર છે, ત્રણસો થી વધુની ખરીદી પર ફ્લેટ પંદર ટકા ડિસ્કાઉન્ટ છે. કોડ છે એન એ વી એક પાંચ. પાંચસો થી વધુની ખરીદી પર વીસ ટકા સુધી ડિસ્કાઉન્ટ છે, એનો કોડ છે એન એ વી બે ઝીરો. આજે આપણે સોલ્વ કરવાના છીએ સેક્શન બી. પહેલો સવાલ, યંત્રની ગોઠવણી અને સમારકામને લગતા કાર્ય સંચાલનની કઈ સપાટીએ થાય? તો મશીનરી ક્યાં આવે, સાધનો ક્યાં આવે, જ્યાં હાર્ડવર્ક કરવાનું છે? સિમ્પલ જવાબ આવશે, કઈ સપાટી હશે? તળ સપાટીએ યંત્રની ગોઠવણી અને સમારકામને લગતા વ્યવહારો કરવામાં આવે છે. અંદાજપત્રના પ્રકારો જણાવો. ખંજવાળ વાળો સવાલ છે, માથું ખંજવાળી દેવો. જો એક છે મૂડી ખર્ચ, એક છે ઉત્પાદન, એક છે ઉત્પાદન ખર્ચ, એક છે વેચાણ અને એક છે રોકડ. પાંચ પ્રકાર થયા. યાદ રાખવાની એક તમને સિમ્પલ ટ્રીક આપું. પેલા યાદ રાખવાનું ઉત્પાદન. ઉત્પાદન કરવું હોય તો તમારે ઉત્પાદન ખર્ચ કરવો પડશે. શું કરવું પડશે? ઉત્પાદન ખર્ચ. ઉત્પાદન ખર્ચ કરવો હોય ને તો તમારે મૂડી ખર્ચ કરવો પડશે. પેલા ઉત્પાદન, ઉત્પાદન કરવા ઉત્પાદન ખર્ચ કરવો પડે. ઉત્પાદન ખર્ચ કરવા પડે માટે મૂડી ખર્ચ કરવો પડે અને મૂડી ખર્ચ કરવા માટે, મૂડી લાવવા માટે તમારે વેચાણ કરવું પડશે. અને વેચાણ કરશો તો તમને મળશે રોકડા નાણાં. આવી ગયા બધા અંદાજપત્ર. એટલે પેલા ઉત્પાદન કરશું, ઉત્પાદન કરવા ઉત્પાદન ખર્ચ થશે, એ ખર્ચ કરવા મૂડી ખર્ચ કરશું, મૂડી ખર્ચ કરશું, મારે પૈસા ખર્ચવા છે તો મારે પહેલા શું કરવું પડશે? વેચાણ. અને વેચાણ કરીશ તો શું આવશે? રોકડ. એટલે સ્ટોરિકલ રીતે તમે પાંચે પાંચ નામ ઇઝીલી યાદ રાખી શકો છો.
વ્યવસ્થા તંત્ર એટલે શું? આખા ચેપ્ટરનું નામ છે. વ્યાખ્યા તો બારે વાર ચેપ્ટરની પરફેક્ટ કરવી જ પડશે, કારણ કે તો ત્રણ માર્ક્સ અને પાંચ માર્ક્સના મુદ્દાસરમાં લખવી પડશે. જ્યારે આન્સર લખશું ત્યારે આપણે આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ, જ્યારે આપણે સેક્શન સી કે સેક્શન ડી સોલ્વ કરશું ત્યારે. વ્યવસ્થા તંત્ર એટલે શું? એક એવી વ્યવસ્થા છે કે જ્યાં બધા સાથે મળીને સમાન ધ્યેયની સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે, જો અહીં લખ્યું છે, સમાન ધ્યેયની સિદ્ધિ પ્રાપ્ત થવા પ્રાપ્ત કરવા માટે પ્રવૃત્ત થયેલી વ્યક્તિઓ વચ્ચે બે વસ્તુની સોંપણી થઈ છે. સત્તા અને જવાબદારીની સોંપણી કે વહેંચણી દર્શાવતું માળખું, એને શું કહેવાય? વ્યવસ્થા તંત્ર. જો સમાન ધ્યેયની સિદ્ધિ છે, બધાનો ગોલ એક જ છે, કંપની નફો કરાવો. પ્રવૃત્ત થયેલા વ્યક્તિ એટલે કે ભેગા થયેલા વ્યક્તિ વચ્ચે વચ્ચે સત્તા અને જવાબદારીની શું કરવાની છે? વહેંચણી. એને શું કહેવાય છે? વ્યવસ્થા તંત્ર. એક વ્યાખ્યા ટૂંકી ટચ એવી પણ છે વ્યવસ્થા તંત્રની, બે કે તેથી વધુ વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતી ધંધાકીય પ્રવૃત્તિ, કરવામાં આવતી ધંધાકીય પ્રવૃત્તિ, બે કે તેથી વધુ વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતી ધંધાકીય પ્રવૃત્તિને પણ શું કહેવાય છે? વ્યવસ્થા તંત્ર કહેવામાં આવે છે. આ એક ટૂંકી ટચ વ્યાખ્યા છે અને આ વ્યાખ્યા પણ લખી શકાય. નેક્સ્ટ ક્વેશ્ચન, રેખિક વ્યવસ્થા તંત્ર ક્યાં અનુકૂળ હોય છે? કયું વ્યવસ્થા તંત્ર છે? રેખિક. ક્યાં અનુકૂળ છે? બહુ સિમ્પલ છે, જ્યાં એકમનું કદ નાનું હોય. કદ નાનું હોય તો કાર્યક્ષેત્ર કેવું હોય? મર્યાદિત હોય. અને સાથે સાથે કદ નાનું છે, કાર્યક્ષેત્ર મર્યાદિત છે, તો અંકુશ અને શિસ્તના પ્રશ્ન કેવા હશે? ઓછા હશે. ત્યાં આપણે રેખિક વ્યવસ્થા તંત્રનો ઉપયોગ કરશું. એટલે એકમનું કદ નાનું હોય, કાર્યક્ષેત્ર મર્યાદિત હોય, શિસ્ત અને અંકુશના પ્રશ્નો ઓછા હોય અને આવા જેવા એકમો છે ત્યાં રેખિક વ્યવસ્થા તંત્ર આપણે શું કરી શકીએ છીએ? ઉપયોગ કરી શકીએ. સવાલ એવો પણ આવે, શ્રેણિક વ્યવસ્થા તંત્ર ક્યાં અનુકૂળ છે? કોમેન્ટ બોક્સમાં મને જણાવજો કે શ્રેણિક વ્યવસ્થા તંત્ર વિદ્યાર્થી મિત્રો ક્યાં અનુકૂળ હોય છે. કર્મચારીની પસંદગી માટે લેવામાં આવતી કસોટીના નામ જણાવો. કર્મચારીની પસંદગી માટે ચાર કસોટી લેવાશે. પસંદગીની પ્રક્રિયામાં તમે ત્રીજા મુદ્દામાં ભણ્યા જ હશો ડિટેલ્સમાં. તો જો બુદ્ધિ કસોટી, અભિરુચિ કસોટી, ધંધાકીય કસોટી અને મનોવૈજ્ઞાનિક કસોટી, આ ચાર પ્રકારની કસોટી લેવામાં આવે છે.
નફા ભાગ એટલે શું? ચેપ્ટર નંબર છ નો એક ભાગ છે. ઘણા છોકરા કહેશે આવું ક્યાં આવે, એકાઉન્ટ જેવું આવે છે. ચેપ્ટર નંબર છ માં નાણાકીય પ્રોત્સાહનમાં નફા ભાગ એટલે શું જોઈએ. નફામાંથી ચોક્કસ ભાગ કામદારને નાણાં સ્વરૂપમાં વેતન ઉપરાંત આપવામાં આવે. વેતન ઉપરાંત આપવામાં આવે છે, યાદ રાખજો. એને શું કહેવાય છે? નફા ભાગ કહેવાય. કે તમને લોકોને કામદારો હોય એ લોકોને નાણાં ચૂકવાય છે, પગાર, નાણાં એટલે પગાર ચૂકવાય છે. એના ઉપરાંત તમને જે એક્સ્ટ્રા નાણાં આપવામાં આવે છે પ્રોફિટમાંથી, નફામાંથી, એને કહેવામાં આવે છે નફા ભાગ. વિદ્યાર્થી મિત્રો, આઈએમપી બેન્ચ લોન્ચ થઈ ચૂકી છે. વહેલા તે પહેલાના ધોરણે જોઈન થઈ જાજો. જો લાવવા છે નેવું, પંચાણું કે સો માંથી સો, તો માત્ર સો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને સારામાં સારું રિઝલ્ટ પ્રાપ્ત કરી શકાય છે. ક્યાં ક્યાં બેનિફિટ છે? ચેપ્ટર વાઇઝ આઈએમપી આપવામાં આવશે, બધું ભેગું નહીં, ચેપ્ટર વાઇઝ લાઈવ લેક્ચર થશે, રેકોર્ડ રેકોર્ડેડ લેક્ચર પણ મળશે, આકર્ષક પ્રેઝન્ટેશન તમે જોવો જ છો, પીડીએફ પણ મળી જશે, ડાઉટ ક્લાસ સોલ્વ થશે, વોટ્સએપનો સિક્યોર સપોર્ટ મળશે અને જૂના વર્ષના બોર્ડના પેપરના સોલ્યુશન માત્ર સો રૂપિયામાં, ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. અને તમે માર્ચ સુધી અમારી સાથે જોડાયેલા રહેશો, ખૂબ સારું રિઝલ્ટ પ્રાપ્ત કરી શકો છો, તો ભૂલતા નહીં. કાર્યશીલ મૂડી જેમાં રોકાયેલી છે એ મિલકતો પર ઘસારો શા માટે ગણાતો નથી? કાર્યશીલ મૂડી જેમાં રોકાયેલી છે મિલકતો ઉપર ઘસારો શા માટે ગણાતો નથી? સિમ્પલ છે. ઘસારો કઈ મૂડીને લાગે? કાયમી મૂડીને. એક્ઝામમાં સવાલ આવશે, ઘસારો કઈ મૂડીને લાગે છે? તો ઘસારો લાગે છે કાયમી મૂડીને. કાયમી મૂડી ક્યાં રોકીએ? જમીન, મકાન, યંત્ર, પ્લાન્ટ, ફર્નિચર, મશીનરી, આ બધી જ જગ્યાએ કઈ મૂડીનો ઉપયોગ થાય? કાયમી. તો એને શું લાગે છે? ઘસારો. મકાન, જમીન, યંત્ર, પ્લાન્ટ, આ બધામાં આપણે ખબર છે ઘસારો લાગે છે. કાર્યશીલ મૂડી છે ને એમાં આવે દેવાદાર, લેણી ઊંડી, રોકડ સિલક, બેંક સિલક, અને આ બધા જ લોકો છે ને ખૂબ જ તરલતા ધરાવે છે. તરલતા એટલે એનું સ્વરૂપ સતત બદલાતું રહેતું હોય છે. રોકડ પ્રવાહની જેમ સતત તેઓ ફર્યા કરે છે. અને આપણને ખબર છે દેવાદાર છે, લેણી ઊંડી છે, રોકડ સિલક છે, બેંક સિલક છે, ટૂંકા ગાળાની વેચવાપાત્ર જામીનગીરી છે, આ એક પણ વસ્તુની અંદર ઘસારો લાગતો નથી. તો જો તે સતત સ્વરૂપ એનું બદલાતું હોવાથી ઘસારો લાગતો નથી. આજકાલ જેની પાસે લોકો પાગલ છે, શેર બજાર બધાને નોટો છાપવી છે. મુંબઈ શેર બજારની સ્થાપના ક્યારે થઈ? મિત્રો, એશિયાનું કોઈ પહેલું બજાર હોય શેર બજાર તો એ મુંબઈ છે. વર્ષો પહેલા અંગ્રેજોએ મુંબઈ શેર બજારની સ્થાપના કરી હતી. મુંબઈ શેર બજારની સ્થાપના નવમી જુલાઈ અઢારસો પંચ્યાસી ના દિવસે થઈ હતી. એશિયાનું પણ પહેલું અને ભારતનું તો પહેલું જ છે ઓબ્વિયસલી. મુંબઈ શેર બજારની શું થઈ હતી? સ્થાપના થઈ હતી.
પછી બ્રાન્ડિંગ એટલે શું? બ્રાન્ડિંગ એટલે શું? દરેક લોકો બ્રાન્ડિંગથી આકર્ષાય છે, એને બ્રાન્ડિંગ ખરીદવી છે. બ્રાન્ડ પ્રોડક્ટમાં લોકોને આજકાલ છે ને કે ભૂત સવાર છે કે ટાઇટનની વોચ હોય તો આમ બહુ સારું લાગી શકે, ઝારા છે, ગુચી છે, એવી બધી બ્રાન્ડિંગ વાપરવી જોઈએ, આ બધી વસ્તુ કહે છે. બ્રાન્ડિંગ છે શું? બ્રાન્ડિંગ એ વસ્તુ છે કે જે બીજા કરતા મને અલગ પાડે છે. હું બીજા જેવો નથી, હું બીજાથી અલગ છું, હું એનાથી બેસ્ટ છું, એવું જે બતાવે છે એને શું કહેવાય? બ્રાન્ડિંગ. જ્યારે ઉત્પાદક અન્ય ઉત્પાદકોના માલથી પોતાના માલને અલગ પાડે છે. ઘડિયાળ તો બધાય વેચે છે, પણ મારી ઘડિયાળ એના જેવી નથી, મારી ઘડિયાળ ટાઇટનની છે, એની ઘડિયાળ કરતા મારી ઘડિયાળ બેસ્ટ છે. તો જ્યારે ઉત્પાદક પોતાના માલને બીજાના માલથી અલગ પાડે, પેદાશને સરળતાથી ઓળખી શકે અને માલની અન્ય ઉત્પાદકોની નકલ ન કરી શકે, તે માટે જે સંજ્ઞા, નામ, ચિત્ર, નંબર આમાંનું બધું જ આપવામાં આવે એને શું કહેવાય? બ્રાન્ડિંગ. જેમ કે મેગડી પોતાના નામમાં એમ નો યુઝ કરે છે. આ જે એમ છે, બે બે હશે યલો કલરના, એ જે આ બે છે એ ગોલ્ડન આર્ચર છે, એ પોતાની એક સંજ્ઞા છે, એક ઓળખ છે. ડોમિનોઝ છે તો એનું પોતાનું એક સંજ્ઞા છે, એનું નામ છે, અને એ લોકો પોતે સ્પેસિફાઈડ એક નંબરે ધરાવતા હોઈ શકે, બ્રાન્ડિંગ છે તો. તો બીજા લોકો આવા જે સંજ્ઞા છે એનો ઉપયોગ કરી શકતા નથી, એને કહેવાય છે બ્રાન્ડિંગ. જાહેર હિતની અરજી કઈ અદાલતમાં થાય? એમસીક્યુ સોલ્વ કરે ત્યારે મેં તમને કીધું હતું, જાહેર હિતની અરજી બે કોર્ટમાં થાય. નીચે આન્સર આપી દીધો છે, જોઈ લઈએ. એક હાઈકોર્ટમાં થશે અને બીજી થશે સર્વોચ્ચ અદાલત એટલે સુપ્રીમ કોર્ટ. એટલે હાઈકોર્ટ એટલે વડી અદાલત અથવા તો સુપ્રીમ કોર્ટ એટલે કે રાષ્ટ્રીયની મેન અદાલત છે, સર્વોચ્ચ અદાલત. ત્યાં તમે કેસ ફાઇલ કરી શકો છો. કયો? જાહેર હિતની અરજી કાગળ પર લખીને મોકલાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, બીએ ના અપડેટ મેળવવા માટે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, ભૂલતા નહીં. વહેલા તે પહેલાના ધોરણે કોર્સને લગતી બધી જ માહિતી મેળવવા નીચે મોબાઈલ નંબર એમાં પણ જોઈન થઈ જાઓ. અને તમારા માટે એક નવો ક્વેશ્ચન આપું છું કે મુંબઈ શેર બજારની સ્થાપના હાલો અઢારસો પંચોતેર ના અરસામાં થઈ. તો સવાલ એવો છે વિદ્યાર્થી મિત્રો, એક નવું બજાર છે ભારતમાં એનએસઈ, એની સ્થાપના ક્યારે થઈ? મુંબઈ શેર બજારની સ્થાપના અઢારસો ને પંચોતેર ના અરસામાં થઈ, તો એનએસઈ ની સ્થાપના ક્યારે થઈ એ બધા કોમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you so much વિદ્યાર્થી મિત્રો, અમારી સાથે આમાં જોડાયેલા રહો અને આપણે ખૂબ જ સારું પરિણામ પ્રાપ્ત કરી શકીએ અને બીજા વિદ્યાર્થીઓને પણ સારું પરિણામ પ્રાપ્ત કરાવી શકીએ એવા પ્રયત્ન સાથે અમે આવ્યા છીએ અને તમારી સાથે જોડાઈને તમને ખૂબ સારું પરિણામ અમે પ્રાપ્ત કરાવવા માંગીએ છીએ. Thank you so much.